Dahod મનરેગા કૌભાંડની તપાસમાં પોલીસને વધુ એક મોટી સફળતા મળી. ગુજરાતના પંચાયત રાજ મંત્રી બચુ ખાબડના નાના દીકરા કિરણની પોલીસે ધરપકડ કરી લીધી છે. શનિવારે બળવંત ખાબડની ધરપકડ અને ત્યારબાદ આજે વહેલી સવારે કિરણ ખાબડની પણ ધરપકડ કરાઈ છે. પોલીસે કિરણ ખાબડને વડોદરા હાલોલ હાઈવે પરથી ઝડપી પાડ્યો. હાલ તેમને પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા છે. તેમની પૂછપરછ ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે ગરીબોને રોજગારી આપતી મનરેગા યોજનાને પણ મંત્રીના પુત્રોએ કમાણીની એક યોજના બનાવી દીધી છે. થોડા દિવસો પહેલા મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી હતી. જો કે તેના પગલે રાજકારણ પણ ગરમાઈ ચૂક્યું હતું. દેવગઢ બારિયાની અંદર એપીઓ દિલીપ ચૌહાણ અને ધાનપુર તાલુકા વિકાસ અધિકારીની બેઠક, જેમાં ત્યારબાદ હવે શું છે આ મનરેગા કૌભાંડ તેના વિશે પણ જાણકારી મેળવીએ, જેની અંદર આ કામોનું કમ્પ્લીટેશન સર્ટી રજૂ કરી અને એજન્સીના નામોને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો, તેને બદલે અન્ય એજન્સીઓને ચૂકવણી કરી દેવામાં આવી હતી અને આ એજન્સીઓ છે જે નાણાં ચૂકવાયા, પરંતુ એજન્સીઓએ ટેન્ડર પ્રક્રિયા પણ ભરી જ નહોતી, તેમાં ભાગ પણ નહોતો લીધો. આ કૌભાંડની અંદર સરકારી અધિકારી અને કર્મચારીઓની પણ મિલીભગત હોવાનું સામે આવી રહ્યું છે. મનરેગા કૌભાંડ એક મોટું કૌભાંડ છે. તો આજ મુદ્દે અમારા સહયોગી અનિલ જોડાઈ ચૂક્યા છે. અનિલ, જે પ્રમાણે વિગતો મળી રહી છે કે આ કૌભાંડ આચરવામાં આવ્યું છે, 71 કરોડનું કૌભાંડ ગણવામાં આવે છે, મંત્રીના પુત્ર દ્વારા આચરવામાં આવ્યું છે, એટલે કે જનતાના જે ટેક્સના પૈસા છે એ બધા જ તેઓએ ખિસ્સામાં ભરી લીધા હોય તેવો કૌભાંડ છે. શું કહેશો?
ખાસ કરીને આખી ક્રોનોલોજી તમે સમજો લખમાં સીધી રીતે કે લગભગ 2021થી લઈને 2025 ફેબ્રુઆરી સુધી આ કામ ચાલે છે, જેમાં રોડ બનાવવાનું કામ હોય છે, જેની અંદર તલાવડી, પેરાફીટ, મેટલ નાખવાનું કામ હોય છે અને ગ્રામ્ય વિસ્તારોમાં ખાસ કરીને કપરી પરિસ્થિતિમાં ઉનાળામાં કે એવા કન્ડિશનમાં પલાયન ન થાય તેના ઉદ્દેશથી આ મનરેગા યોજના જે છે જે તે સમય દરમિયાન શરૂ કરવામાં આવી હતી. ઉદ્દેશ એક જ હતું કે ગ્રામીણ વિસ્તારોમાં જ્યારે રોજગારી મળે, પલાયન ન થાય અને એમને થોડી આવક થાય તો એ વિસ્તારનું જે ઇકોનોમી છે તે ચાલે. હવે થાય છે શું આવી કન્ડિશનમાં કે જે મંત્રી પુત્રો કે જે તાકતવર લોકો છે, સત્તાની સાથે જોડાયેલા લોકો છે, એ આવા કન્ડિશનમાં લોકોને રોજગારી આપવાના બદલે વાહનથી, જેસીબીથી આ લોકો કામ કરાવી લે છે અને બાકીના જે રૂપિયા આવે છે એની અંદર જે અધિકારીઓ, કારણ કે જે ટીડીઓ કક્ષાના અધિકારીઓ હોય છે, એની અંદર લોકલ તલાટીથી લઈને ઉપર સુધીના જે અધિકારીઓ છે તેમની ભાગબટાઈ એની અંદર હોય છે અને એ નેક્સસ જે છે એની અંદર સામે આવી છે. માત્ર આજથી નહીં, છેલ્લા 1.5-2 વર્ષથી જે સ્થાનિક આરટી એક્ટિવિસ્ટો છે કે જે પોલિટિકલ પાર્ટીઓ છે એ આનો ઉપર આરોપ લગાવતી રહી છે કે આમ મંત્રીના પુત્ર છે, બચુભાઈ ખાબડના એજન્સી છે, અને છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ખૂબ પ્રયત્નો, છેલ્લે પોલીસ ફરિયાદ અને તમામ વસ્તુઓ થઈ, એના પછી પણ તમે જુઓ કે લગભગ 35 જેટલી એજન્સીઓ ત્યાં છે, નાની મોટી હતી એ, જેમાં દેવગઢ બારિયામાં 27 અને બાકી જે છે 8 કે 7 કે 8 જેટલી હતી એ ધાનપુરમાં હતી. એ તમામનું ઓડિટ કરવામાં આવે છે. ઓડિટની અંદર ખામીઓ દેખાય છે કે જો ઘટના સ્થળ પર જઈને તપાસ કરવામાં આવે છે, એના ફોટોગ્રાફ્સ, પુરાવા, આ તમામ વસ્તુઓ તૈયાર કરવામાં આવે છે. અને એના પછી પણ તમે જુઓ સ્પીડ કેટલી ધીરી છે કે આ ડીડીઓ, જે ડીઆરડીએ વિભાગ છે ડીડીઓને રિપોર્ટ કરે છે, જે ડીડીઓ છે એ પછી અહેવાલ આપે છે કે હા, આની અંદર લગભગ આટલા 4 કે 5 વર્ષની અંદર લગભગ 71 કરોડ રૂપિયાનું જે ખાયકી છે થઈ છે ને ખોટી રીતે ચૂકવણી થઈ છે, જે કામ પૂરું થયું નથી એમાં લોકલ ટીડીઓ કે લોકલ અધિકારીઓ છે એ લોકોએ કામ પૂર્ણ થયાનું સર્ટિફિકેટ આપ્યું અને પછી ચૂકવણી થઈ એ લોકોના એકાઉન્ટમાં. આમ ત્યાં સુધી તો પૈસા ક્યાંથી ક્યાં રૂટ થયા તે ખબર નથી. પણ એક વાત નિશ્ચિત હતી કે જ્યારે પહેલા પરમ દિવસની વાત કરીએ, લગભગ 24 કલાક પહેલા એમના પુત્ર બળવંત જે ખાબડ છે એમની ધરપકડ થાય છે અને 48 કલાક પછી એમના બીજા પુત્રની ધરપકડ થાય છે. એટલે પોલીસ જે છે એ કેવી રીતે કામ કરે છે, કેવી રીતે રાજકીય નેતાઓ, અધિકારીઓનો નેક્સસ છે એ તમને અહીંયા સાબિત થાય છે. આમ તો પોલીસે જેમના પહેલા પુત્ર છે એમની 4 કે 5 દિવસની એમને રિમાન્ડ આપી છે, પોલીસે 14 દિવસની માંગી છે. પણ તમે વિચાર કરો પોલીસે પોતાની ફરિયાદ કઈ રીતે લખી હશે કે જે જજ છે કન્વિન્સ જ ના થયા કે આ વ્યક્તિને 14 દિવસની રિમાન્ડ આપીએ. એટલે પોલીસે ફરિયાદ લખવામાં કેવા પ્રકારની વસ્તુઓ લખી છે, હવે બીજા એમના પુત્ર પકડાય છે એની તપાસ કઈ રીતે કરશે, એને કેવી રીતે પકડશે, એ સિવાય જે અધિકારીઓ છે એ સરકારી અધિકારીઓ છે તમામ લોકોની અત્યારે ધરપકડ છે, હજુ કેટલા લોકોની સંડોવણી છે, એ તમામ વસ્તુઓ જે છે એ ક્યારે થશે? જ્યારે બચુભાઈ ખાબડ જે છે એ પોતે રાજીનામું આપશે ત્યારે. તમે વિચાર કરો, જે વ્યક્તિ પોતે મંત્રી હોય, એમના પુત્રોને પોલીસ ધરપકડ કરતી હોય, એ કેટલા દિવસ સુધી એ લોકો જેલમાં રહેશે? કદાચ 4-5 દિવસ, મહિનો, 2 મહિના કે પછી 4 મહિના. એ પછી કારણ કે મંત્રી પોતે છે, પોતાના પુત્રો જેલમાં કઈ રીતે વધારે સમય રહે? કારણ કે આના કારણે સમગ્ર ગુજરાત સરકારની આખા રાષ્ટ્રીય સ્તરે છીછા લેદર થઈ રહી છે, એમની બદનામી થઈ રહી છે, એમની રાજીનામાની માંગ ઉઠી રહી છે સમગ્ર આદિવાસી વિસ્તારની અંદર. છતાં ન તો સરકાર મગનું નામ મરી પાડી રહી છે, ન તો તેમને શરમ છે કે તે કમસે કમ આપે રાજીનામું જાતે આપી દે કે એમના પુત્રો જ્યારે પકડાય છે ત્યારે. એટલે સ્વાભાવિક છે આપણે એવું એમની, કારણ કે આ બીજેપી છે એમાં કોઈનું રાજીનામું ક્યારે થતું નથી. કોઈ વ્યક્તિ કેટલું પણ આ કોઈ પણ વસ્તુ કરે, ભ્રષ્ટાચાર કરે કે તમામ વસ્તુ કરે, પોલીસ ફરિયાદ થઈ છે એટલે કમસે કમ એટલી વાત આપણે અપેક્ષા રાખીએ કે કાર્યવાહી એની અંદર નિષ્પક્ષ થાય તો બાકીના લોકો પણ. અને એક આખી ઘટના ખાલી મનરેગામાં, ખાલી દાહોદમાં કૌભાંડ થયું છે એવું નથી. આજે પણ તમે સુરેન્દ્રનગરમાં જાઓ, આજે તમે આદિવાસી વિસ્તારોમાં જાઓ, સૌરાષ્ટ્રમાં જાઓ, તમામ જગ્યાએ આવું તમામ વસ્તુઓ થાય છે. પણ ફરિયાદ પછી કોઈ સજા આવી રીતે થાય એ હજુ સુધી એક પણ એવો કિસ્સો નથી બન્યો કે કોઈને આવી કેસોમાં સજા થઈ હોય. એમને આર્થિક દંડ થાય છે, ઉપરથી નીચે સુધી બધા સેટિંગ થઈ જાય છે. અને આ કિસ્સામાં પણ આવી થવાની સંભાવના છે, એટલા માટે છે કારણ કે હજુ પણ બચુભાઈ ખાબડ મંત્રી પદે છે. જો જ્યાર સુધી એ પોતે રાજીનામું ના આપે નૈતિકતાના ધોરણે કે જ્યાર સુધી મારા પુત્રો નિર્દોષ નહીં ઠરે, કે જ્યાર સુધી એમના સંતાનો, ત્યાર સુધી તેમને કમસે કમ પોતાના પદ ઉપરથી રાજીનામું આપી દેવું જોઈએ. અને મૃદુ અને મક્કમ આપણા ભૂપેન્દ્રભાઈ છે, એમને પાણીચું એમને આપી દેવું જોઈએ કે કાન પકડીને ભાઈ તમે અત્યારે બહાર નીકળો. પણ આ તમામ વસ્તુઓ થાય એ આપણે જોઈશું. હજુ પોલીસે કાર્યવાહી શરૂ કરી છે, કેવી રીતે એની જે વર્કિંગ.
એટલે અનિલ, અહીંયા એવું પણ છે કે જે છીંડે ચડ્યો એ ચોર, એટલે આ કૌભાંડ સામે આવ્યું એટલે આપણે વાત કરી રહ્યા છીએ. આવા તો અનેક કૌભાંડો ચાલતા હશે. આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.